Vadodara શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ નર્મદા અપાર્ટમેન્ટમાં રહેતી અને એમએસ યુનિવર્સિટીમાં ફાર્મસીનો અભ્યાસ કરતી બાંગ્લાદેશી વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું છે. યુનિવર્સિટીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કાયદેસરની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ તેના મૃતદેહને મુંબઈમાં એમ્બ્યુલન્સ મારફતે પહોંચાડવામાં આવ્યો છે અને ત્યાંથી બાંગ્લાદેશ પહોંચાડવામાં આવશે.
વડોદરાના રાવપુરા વિસ્તારમાં આવેલ નર્મદા અપાર્ટમેન્ટમાં રહેતી એમએસ યુનિવર્સિટી ફાર્મસીનો અભ્યાસ કરતી બાંગ્લાદેશી વિદ્યાર્થીની મોહના મેડોલે પોતાના રૂમના પંખા સાથે ઓઢણીથી ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. વડોદરાથી એમ્બ્યુલન્સ મારફતે વિદ્યાર્થીનીના મૃતદેહને મુંબઈ ખાતે લઈ જવામાં આવ્યો છે, જ્યાંથી ફ્લાઇટમાં મૃતદેહને બાંગ્લાદેશ લઈ જવાયો. મુંબઈ એમ્બ્યુલન્સ વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે આવી હતી, જ્યાં તમામ પ્રોસેસ પૂર્ણ થયા બાદ બાંગ્લાદેશી વિદ્યાર્થીની વાઇસ ચાન્સેલર અને યુનિવર્સિટીના સંગઠનોએ વિદ્યાર્થીની મોહનાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ સમયે સૌ કોઈની આંખોમાં આંસુ હતા. મૃતક વિદ્યાર્થીની બાંગ્લાદેશી સહેલીઓ એકબીજાના આંસુ લૂછતી જોવા મળી હતી. આ સમયે સયાજી હોસ્પિટલમાં હૃદયદ્રાવક દ્રશ્યો જોવા મળ્યા હતા. એમ્બ્યુલન્સમાં બરફ વચ્ચે મૃતદેહને મૂકવામાં આવ્યો હતો. રાત્રે 10 વાગ્યે મૃતદેહને મુંબઈ ખાતે મોકલવામાં આવ્યો હતો, જ્યાંથી ફ્લાઇટમાં મૃતદેહને બાંગ્લાદેશ લઈ જવાશે. એમએસ યુનિવર્સિટીમાં ફાર્મસીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનું દુઃખદ અવસાન થયું છે, જેનું અમને ખૂબ જ દુઃખ છે. અમે વિદ્યાર્થીનીના મૃતદેહને બાંગ્લાદેશ મોકલી રહ્યા છીએ. Deputy High Commissioner of Bangladesh in India, Deputy High Commission of India in Bangladesh અને આઈસીસીઆરના સંપર્કથી અમે આ વ્યવસ્થા કરી છે. આજે વડોદરાથી એમ્બ્યુલન્સ મારફતે મૃતદેહને મુંબઈ મોકલવામાં આવ્યો છે અને મુંબઈથી ફ્લાઇટમાં મૃતદેહને શ્રીલંકાના કોલંબો ખાતે પહોંચશે અને ત્યાંથી બાંગ્લાદેશના ઢાકા ખાતે લઈ જવામાં આવશે.